તમે 24,000 પ્લાન્ટ લાગે એટલે એક સિઝનમાં તમારે લગભગ 24,000 કિલો જેવી સ્ટ્રોબેરી આવે.
નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી Krushi Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. સ્ટ્રોબેરી જે સાઉથમાં ખાસ કરીને થાય છે, ઊટીમાં થાય છે. એ સિવાય જોઈએ તો આપણે મહારાષ્ટ્રની અંદર મહાબળેશ્વર છે, સાપુતારા છે, સુરતના એગ્રીપ્રેન્યોર છે કે જે છેલ્લા 5 વર્ષથી સ્ટ્રોબેરી ફાર્મિંગ કરી રહ્યા છે અને એ પણ નેટ હાઉસમાં હાઇડ્રોપોનિક ફાર્મિંગની મદદથી કરે છે. ઓછી જમીનની અંદર વધારે તમે એનું ઉત્પાદન લઈ શકો છો અને સંપૂર્ણ માહિતી માટે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. સ્ટ્રોબેરીની ખેતી કેવી રીતે કરવી હાઇડ્રોપોનિક ફાર્મિંગથી, તો એગ્રીપ્રેન્યોરની આપણે મુલાકાત કરાવીએ, તો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. નમસ્કાર સાહેબ, પહેલાં તો થોડોક તમારો પરિચય આપો અમારા ખેડૂત મિત્રોને.
નમસ્કાર. મારું નામ રજનીકાંત સદાણી છે અને મારું હાઇડ્રોપોનિક્સ સિસ્ટમ મેન્યુફેક્ચરિંગનું અને ગ્રીન હાઉસ મેન્યુફેક્ચરિંગનું કામ છે.
બરોબર.
અને હું 2012થી અમે લોકો આ ફિલ્ડમાં કામ કરીએ છીએ, વર્ટિકલ ફાર્મિંગમાં ખાસ કરીને.
અચ્છા, હા હા.
અને અમે ઇન્ડિયામાં, એટલે ભારત ઇન્ડિયામાં બી ઘણી બધી જગ્યાએ અમે પ્રોજેક્ટ્સ કર્યા છે અને ઇન્ડિયાની બહાર પણ અમે પ્રોજેક્ટ્સ કરીએ છીએ.
હમ હમ. બરોબર.
એટલે અત્યાર સુધી અમે ઇન્ડિયાની બહાર પણ 10થી વધારે પ્રોજેક્ટ્સ ઓલરેડી આ વર્ટિકલ ફાર્મિંગના કરેલા છે.
કરેલા, બરોબર. હવે રજનીકાંતભાઈ, આ સ્ટ્રોબેરીનું જેમ જનરલી મેં ક્યાંય હજી અત્યાર સુધીમાં જોયું નથી ગુજરાતની અંદર વાવેતર, તો એ પહેલાં તો એ જણાવો કે તમે કેટલા સમયથી કરો છો?
બરાબર. સ્ટ્રોબેરી પર હું છે ને છેલ્લા 5 વર્ષથી એની પર કામ કરું છું.
હા.
અને સ્ટ્રોબેરી એક બહુ સારો ક્રોપ છે, એટલે એની પર હું છેલ્લા 5 વર્ષથી કામ કરું છું.
હમ હમ.
અને છેલ્લા 3 વર્ષથી તો અમે લોકો અહીંયા ઉગાડી આપીએ છીએ અને અમારા કસ્ટમરને પણ અમે આ રીતના આખા પ્રોજેક્ટ લગાવીને આપ્યા છે.
બરોબર. અને આમ મતલબ એ લોકોને પછી તમે ગાઈડ કરો કે કઈ રીતે, માનો કે કોઈને?
હા, અહીંયા આગળ અમારો જે મેઇન ઉદ્દેશ્ય છે અહીંયા સ્ટ્રોબેરી લગાડવાનો, એમાં હું ઘણા બધા નેગેટિવ એક્સપેરિમેન્ટ બી કરતો હોઉં છું, જેથી કરીને કસ્ટમરને પ્રોબ્લેમ આવે પહેલાં જ આપણને ખબર પડી જાય.
હમ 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 હમ.
એટલે કોઈ પણ નવી વેરાયટી આવે તો મારા એન્ડમાં હું લગભગ એક સાયકલ આખી એની પૂરી કરું, એના કોઈ નેગેટિવ એક્સપેરિમેન્ટ કરવાનો તો નેગેટિવ એક્સપેરિમેન્ટ બી કરી દઉં, જેથી કરીને મારે ત્યાં આગળ કોઈ પ્રોબ્લેમ આવે તો કસ્ટમરને એ પ્રોબ્લેમ આવે પહેલાં જ અમે કરી શકીએ.
હા હા
તો અહીંયા આગળ અમે છેલ્લા 5 વર્ષથી હું અહીંયા આગળ સ્ટ્રોબેરી ઉગાડું છું, સુરતમાં ઉગાડું છું.
એટલે 5 વર્ષથી તમે. બરોબર. આમ જે સ્ટ્રોબેરીનો પાક છે એ આમ મતલબ વધારે કયા વિસ્તારની અંદર જનરલી?
જો એવું માનવામાં આવે છે કે સ્ટ્રોબેરી મહાબલેશ્વરમાં, ઊટીમાં કે હિલ સ્ટેશનમાં વધારે થાય, પણ એકચ્યુઅલી એવું નથી કે હવે ઘણી બધી વેરાયટીઝ એવી આવી ગઈ છે કે જે તમે એક ક્લાઇમેટ કંટ્રોલ કરીને તમે ક્યાં પણ ઉગાડી શકો.
બરોબર. હમ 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 બરોબર.
ક્લાઇમેટ કંટ્રોલ કરવું જરૂરી છે.
હમ હમ
આ ઘણા ખેડૂતો આજકાલ બિહારમાં અને રાજસ્થાનમાં કે પંજાબમાં પણ ખેતી કરતા થયા છે સ્ટ્રોબેરીની.
હમ સ્ટ્રોબેરીની મતલબ નેટ હાઉસમાં કે પછી હાઇડ્રોપોનિક સાથે?
સ્ટ્રોબેરી નહીં, એ લોકો છે ને સિઝનલ જ કરતા હોય છે, એટલે એ લોકોનો પીરિયડ બહુ શોર્ટ હોય કે એ લોકો ઓગસ્ટ સપ્ટેમ્બરમાં પ્લાન્ટ લગાવે ને ડિસેમ્બર જાન્યુઆરીમાં 2 કે 3 જ મહિના એ લોકોને સ્ટ્રોબેરી મળે, કેમ કે ક્લાઇમેટ પાછું પહેલાં બી ગરમ હોય અને પછી બી ગરમ થવા માંડે, તો એ લોકોને બહુ લિમિટેડ પ્રોડક્શન આવે.
હા બરોબર.
જ્યારે અહીંયા ગ્રીન હાઉસમાં શું છે કે અત્યારે હું અહીંયાની વાત કરું તો અમારે લગભગ માર્ચ એન્ડથી લઈને એપ્રિલ એન્ડ સુધી સ્ટ્રોબેરી આવશે.
હમ હમ બરોબર.
અમારા જે ક્લાયન્ટ છે દિલ્હીમાં, એ લોકોએ ગયા વર્ષે જુલાઈ ફર્સ્ટ વીક સુધી છેલ્લું હાર્વેસ્ટ કરેલું. તો હા, જુલાઈ સુધી.
જુલાઈ સુધી.
તો કેવું છે, સ્ટ્રોબેરીના પેરામીટર્સ તમને ખબર હોય, એના ક્લાઇમેટ રિક્વાયરમેન્ટ, તો તમે સ્ટ્રોબેરી ઘણો સમય સુધી તમે ઉગાડી શકો.
હમ બરોબર. મતલબ આમ એનો જોઈ તો એનો જે રોપાણનો સમય છે, જે પ્લાન્ટેશનનો, એ કયા સમય નો?
હા, જનરલી એનું પ્લાન્ટેશન ઓગસ્ટ, સપ્ટેમ્બર ને ઓક્ટોબર 3 મહિનામાં થતું હોય છે. તમે જેટલું વહેલું પ્લાન્ટેશન કરો એટલો તમને વધારે બેનિફિટ મળે.
હમ હમ બરોબર. એટલે પછીથી મતલબ પ્લાન્ટેશન કર્યા પછીથી કેટલા સમયમાં ચાલુ થાય આ?
જનરલી જો તમારી વેધર ને બધું જો સપોર્ટિંગ હોય અને તમારું પ્લાન્ટેશન સપોઝ તમે ઓગસ્ટમાં કર્યું છે, તો લગભગ લગભગ તમારું 45થી 60 દિવસે તમારું ફ્લાવરિંગ ચાલુ થઈ જાય અને ફ્લાવરિંગના 20 દિવસ પછી, એટલે એવું સમજો કે તમે 80 દિવસ પછી તમારું હાર્વેસ્ટિંગ ચાલુ થઈ જાય.
હમ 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 હા ચાલુ થઈ જાય, શરૂઆત થઈ જાય આની, મતલબ કે સ્ટ્રોબેરી આવવાના ચાલુ થઈ જાય પછી આનું હાર્વેસ્ટિંગ કેટલા દિવસના અંતરે આવે?
હા, એટલે મેં જે તમને કીધું ને કે 60 દિવસે એનું ફ્લાવર આવવાના ચાલુ થઈ જાય. આમ તો વહેલા આવી જાય, પણ આપણે 60 દિવસનું અમે પ્લાનિંગ કરીએ કે 60 દિવસ પછી જ એનું કન્ટિન્યુ કરીએ.
હા હા હા
એના 20 દિવસ પછી તમારું હાર્વેસ્ટિંગ ચાલુ થઈ જાય અને તમારું વેધર સારું મેન્ટેન રહે તો એ તમારું માર્ચ, એપ્રિલ, મે એન્ડ સુધી તમે સ્ટ્રોબેરી હાર્વેસ્ટ કરી શકો.
હા હા હમ બરોબર. મતલબ 3-4 મહિના ચાલુ થાય પછી.
હા, 4 મહિના, ઘણીવાર 5 મહિના સુધી તમે હાર્વેસ્ટિંગ ચાલુ કરી શકો.
અને આમ કેટલા દિવસના અંતરે અને આનું હાર્વેસ્ટ થાય?
આનું હાર્વેસ્ટિંગમાં જનરલી કેવું હોય કે આમાં કન્ટિન્યુઅસ, જેમ તમે કેરીના ઝાડમાં બી જોતા હશો કે કેરી જેમ જેમ પાકતી જાય એમ તમે તોડતા જાઓ.
હા
સ્ટ્રોબેરીમાં પણ એવું છે કે જેમ જેમ મોટી થતી જાય ત્યારે તમે જો કે આ નાની છે, આ મોટી છે, તો આ તમે તોડશો તો આ મોટી થઈ જશે.
હા હા
એટલે કન્ટિન્યુઅસ તમારું હાર્વેસ્ટિંગ ચાલુ છે, એટલે તમે બબ્બે ત્રણ ત્રણ દિવસે બી પ્લાનિંગ કરી શકો, તમારી રિક્વાયરમેન્ટના હિસાબે તમે પ્લાનિંગ કરી શકો.
બરોબર. હમ હમ બરોબર. પછી આમ આપણે વાત કરીએ મતલબ કે આની જે મતલબ પિયત વ્યવસ્થા પાણીની, તો પાણી કઈ રીતે આમાં આપવાનું હોય છે?
હા, આ કેવું છે, એક હાઇડ્રોપોનિક સેટઅપ છે, એટલે આમાં પાણી અમે આરો વોટર વાપરીએ, જેની ટીડીએસ 50થી ઓછી રાખીએ.
હમ હમ બરાબર. હા હા
એની અંદર બધા મિનરલ્સ એડ કરીએ, નાઇટ્રોજન, પોટેશિયમ, ફોસ્ફરસ, કેલ્શિયમ અને ઘણા બધા મિનરલ્સ જે 16 મિનરલ્સ હોય, પ્લસ બીજી બધી જે એડિટિવ્સ કહેવાય, નેચરલ એડિટિવ્સ, એ પણ એડ કરીએ.
હમ હમ હમ
તો એ પાણી આમાં સર્ક્યુલેટ થાય, ઉપરથી પાણી આવે, નીચે જાય, પાણી આમાં સર્ક્યુલેટ થાય.
હમ હા હા હા
તો પ્લાન્ટના ગ્રોથના હિસાબે અમે પાણી એને આપીએ. 3 દિવસે જરૂર તો 3 દિવસે આપીએ, 5 દિવસે જરૂર હોય તો 5 દિવસે આપીએ. તો એ અમારા એના પ્લાન્ટના ગ્રોથના હિસાબે અમે એને પાણી સપ્લાય કરીએ.
હમ બરોબર. પછી આપણે વાત કરીએ વાતાવરણની, તો આને કેટલો ટેમ્પરેચર મતલબ મેન્ટેન કરવું પડે?
જનરલી અત્યારે તમે જોશો ને તો અત્યારે લગભગ 27-28 જેવું ટેમ્પરેચર છે.
હમ
બહારનું ટેમ્પરેચર લગભગ 35 છે.
હા, બરોબર.
તો તમારું જ્યાં સુધી 27-28 ટેમ્પરેચર મેન્ટેન રહેશે ત્યારે સારામાં સારું પ્રોડક્શન આવશે.
હમ હમ
અત્યારે આ વર્ષે અમે જે વેરાયટી ટ્રાય કરી રહ્યા છે એ 30-32 ડિગ્રી સુધી પણ અમને સ્ટ્રોબેરી આપે એ રીતે અમે વેરાયટી આ વખતે ટ્રાય કરી છે.
હા, બરોબર. એટલે 27-28 થી લઈને 32 ડિગ્રી સુધીનું વાતાવરણ.
તો હા, આમ તો લોઅર સાઈડ તો તમારે 15 ડિગ્રી પણ ચાલે, 15 ડિગ્રી ટેમ્પરેચર હોય તો પણ ચાલે, પણ જે આપણે ત્યાં તો ઠંડક પડતી નથી, તો આપણું ટાર્ગેટ છે કે 28થી 27 પણ રહે તો આપણને એક સારી સ્ટ્રોબેરીનું પ્રોડક્શન મળ્યા કરે.
અચ્છા. હા હા હા, મળી શકે. અને કઈ વેરાયટી કઈ છે આ?
આ બધી અમારી અલગ અલગ વેરાયટીઝ છે. એ વેરાયટી અમે અત્યારે જનરલી જણાવતા નથી.
હમ હમ હમ
અમારા કસ્ટમર્સ જ્યારે પ્રોજેક્ટ કરવાના હોય અને એકવાર પ્રોજેક્ટ ફાઇનલ થઈ જાય પછી અમે એને વેરાયટી કહીએ છીએ કે તમારે આ વેરાયટી લગાવવાની, કેમ કે એની પાસે અમે ઘણી મહેનત કરેલી હોય છે, એની પાસે ઘણા ડેટા કલેક્ટ કર્યા હોય છે કે કઈ વેરાયટી સારી એ, કેમ કે વેરાયટી ટુ વેરાયટી એમાં ઘણી બધી રિક્વાયરમેન્ટ હોય છે.
હા હા બરોબર. હમ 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 બરોબર.
દરેક વેરાયટીની એક અલગ અલગ રિક્વાયરમેન્ટ હોય છે. તો એ બધી રિક્વાયરમેન્ટ અમે સમજીને પછી કસ્ટમરને સજેસ્ટ કરીએ કે હવે તમે આ વેરાયટી લગાવો અને એના આ પ્રમાણે તમે એને ફર્ટિગેશન કરવાનું હોય કે જે પણ રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે એને ફૂલફિલ કરી શકે.
હમ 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 બરોબર. પછી બીજું કાંઈ આની અંદર પેસ્ટિસાઇડ, ફર્ટિલાઇઝર આવું કઈ જરૂરિયાત રહે ખરી?
નહીં, આમાં અમે પેસ્ટિસાઇડ વાપરતા નથી. કોઈ ઓર્ગેનિક પેસ્ટિસાઇડ હોય, નીમ ઓઇલ છે કે જે પણ ઓર્ગેનિક પેસ્ટિસાઇડ હોય એ બધા ઓર્ગેનિક પેસ્ટિસાઇડ વાપરીએ છીએ.
હમ હમ હમ
અમે જ્યારે આ પ્રોજેક્ટ લગાવીને આપીએ છીએ ત્યારે કસ્ટમરને કમ્પ્લીટ અને ડેટા આપી દે કે કયા કયા ઓર્ગેનિક પેસ્ટિસાઇડ વાપરવાનો, અને એ લોકો જનરલી ફોટો વિડીયો અમારી જોડે શેર કરતા હોય છે, એટલે અમે કન્ટિન્યુઅસ એ લોકોને સપોર્ટ આપ્યા કરીએ.
હમ હમ હમ
પ્રોજેક્ટ ખતમ થયા પછી પણ અમે કન્ટિન્યુઅસ એમને સપોર્ટ આપીએ.
બરોબર છે.
પેસ્ટિસાઇડની જરૂર નથી.
હમ હમ
જેમ તમે ફર્ટિલાઇઝરની વાત કરી તો અત્યારે આની અંદર જે મિનરલ સોલ્યુશન વપરાય છે, જેની અંદર એક મિક્સર હોય જેમાં potassium nitrate, magnesium sulphate, monopotassium phosphate, એવા બધા મિનરલ્સનું સોલ્યુશન હોય, ચિલેટેડ આયરન, તો એ બેઝિક રિક્વાયરમેન્ટ છે.
હમ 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 બરોબર.
તો ઘણા એમ થાય કે આ કેમિકલ છે કે પણ જે પણ છે એ મિનરલ્સની રિક્વાયરમેન્ટ છે, એના વગર પ્લાન્ટ થતા નથી.
બરોબર.
આ ફૂડ તમે લેબોરેટરીમાં પણ મોકલાવશો તો એ લેબોરેટરીમાં જે ઓર્ગેનિકના જે પેરામીટર્સ છે એની અંદર એ પાસ થઈ જશે, ઓર્ગેનિકના પેરામીટર્સ.
હમ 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 બરોબર. એટલે મતલબ બહાર પણ મોકલવું હોય તો મોકલી શકીએ.
હા, એક્સપોર્ટમાં તો જો હાઇડ્રોપોનિકલી ગ્રોન તમે કરો તો લેબલ મારીને પણ તમે એક્સપોર્ટ કરો, કારણ કે ફોરેનમાં હાઇડ્રોપોનિક સિસ્ટમ છે એ વાઇડલી એક્સેપ્ટ કરેલી છે.
હા. હમ હમ
એ લોકોને તો એની રિક્વાયરમેન્ટ છે, કેમ કે એ લોકોને ખબર છે કે જો હાઇડ્રોપોનિકથી ઉગાડેલું હશે તો એ લોકોને કન્ટિન્યુઅસ સપ્લાય મળશે, સારો સપ્લાય મળશે અને સાથે સાથે હેલ્ધી પણ હશે.
હમ હમ
એટલે ઉત્પાદનની વાત કરીએ તો જો તમે પ્રોપરલી પ્લાનિંગ કરીને ઉગાડો, એકચ્યુઅલી કેવું છે કે ઘણા મોસ્ટ ઓફ the કેસમાં જે હું આટલા વર્ષથી જોઉં છું, લોકો શું કરે કે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં મારી પાસે આવે કે મારે સ્ટ્રોબેરી ઉગાડવી છે.
હમ હમ
હવે 2 મહિના તો અમને આખો પ્રોજેક્ટ રેડી કરીને ચાલુ થતા જાય, એટલે ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, એટલે પણ 2 થી 3 મહિના તો આમ જ નીકળી જાય અને એના પછી એનું પ્રોડક્શન ચાલુ થાય.
બરોબર, હા. હમ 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 બરોબર.
એકચ્યુઅલી આ જે છે પ્રોજેક્ટ કરવાનો માર્ચ, એપ્રિલ, મે, એટલે વરસાદ પહેલા જો તમારું ગ્રીન હાઉસ બધું રેડી થઈ જાય વરસાદ પહેલા, તો કેવું છે, ઓગસ્ટ મહિનામાં તમે સપોઝ પ્લાન્ટ લગાવી દો ઓગસ્ટ મહિનામાં અને માર્ચ, એપ્રિલ, મે સુધી તમારું જો ઉત્પાદન આવે તો એક પ્લાન્ટમાં તમે લગભગ લગભગ 1 કિલો જેવી સ્ટ્રોબેરી તમને મળે અને સારું હોય તો તમને સારું મેન્ટેન કર્યું હોય તો 1.5 કિલો સુધી આવે, પણ 1 કિલો સુધી સ્ટ્રોબેરી એક પ્લાન્ટમાં તમને મળી રહે.
હમ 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 બરોબર.
અત્યારે આ તમે તમારા હાથમાં છે, તમે જોશો કે મોટી મોટી છે, 20થી 30 ગ્રામની સ્ટ્રોબેરી પણ આપણે ત્યાં રેગ્યુલર આવે છે.
હમ હમ એટલે એક પોલની અંદર મતલબ કેટલા પ્લાન્ટ લગેલા હોય છે? એક મતલબ એક પ્લાન્ટની અંદર 1 કિલો જેવું પૂરી સિઝનમાં આવે.
હા, પૂરી સિઝનમાં આવે.
તો મતલબ એક પોલ છે એને કેટલા લાગેલા હોય છે ને એ કેટલા હોય છે?
જો આ આપણો જે એક ટાવર છે ને, તે એક ટાવરમાં 60 પ્લાન્ટ આવે અને એક ટાવર માટે લગભગ 1.2 સ્ક્વેર મીટર એટલે લગભગ 12 સ્ક્વેર ફૂટ જેટલી જગ્યા જોઈએ, જેમાં ચાલવાની રસ્તો બધું જ આવી ગયું.
હમ હા હા હમ બરોબર.
આ એવરેજ તમને થંબ રૂલ કહું છું, એટલે 12 સ્ક્વેર ફૂટ, 10થી 12 સ્ક્વેર ફૂટની જગ્યામાં એક ટાવર આવે, એટલે એવું સમજો ને કે 12 સ્ક્વેર ફૂટમાં 60 પ્લાન્ટ આવ્યા, એટલે 1 સ્ક્વેર ફૂટમાં તમારા 5 પ્લાન્ટ થયા.
હા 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 હમ હમ હા, બરોબર. હા, એક સ્ક્વેર ફૂટ.
એટલે આ સાદું એક ગણિત છે કે 1 સ્ક્વેર ફૂટમાં તમારા 5 સ્ટ્રોબેરીના પ્લાન્ટ લાગે, પણ વર્ટિકલ છે એટલે તમે ઇઝીલી એને મેનેજ કરી શકો.
હમ હા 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 બરોબર. અને આમ આપણે વિસ્તારની વાત કરીએ તો આ કેટલો વિસ્તાર છે અને વિસ્તાર વાઇઝ આમ કેટલી આપણે આવક થઈ શકીએ?
અત્યારે આ જે ગ્રીન હાઉસ છે ને, આ ગ્રીન હાઉસ તો આપણું 640 સ્ક્વેર મીટરનું છે.
હમ હમ
એ થોડુંક અમે અલગ ડિઝાઇનનું બનાવ્યું છે, કેમ કે અમારે અહીંયા આગળ ઘણી બધી વસ્તુની એક્ટિવિટીઝ કરવાની હોય છે. પણ અમારી જે સ્ટાન્ડર્ડ ડિઝાઇન છે 560 સ્ક્વેર મીટરની સ્ટાન્ડર્ડ ડિઝાઇન છે, નાનામાં નાની એક વાયેબલ ડિઝાઇન છે.
હમ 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 હમ
તો એ ફેન એન્ડ પેડની ડિઝાઇન તમે લગાવો તો લગભગ તમને 30થી 35 લાખ જેવું એ રોકાણ થાય તમારું, જેમાં જનરેટર આવી ગયું, આરો પ્લાન્ટ આવી ગયો, અમારું ગ્રીન હાઉસ આવી ગયું, વર્ટિકલ સિસ્ટમ આવી ગઈ, કમ્પ્લીટ સેટઅપ થાય તમારું.
હમ બરોબર. હમ હા, બરોબર. હમ હમ
અને તમે સ્ટ્રોબેરી લગાવો તો લગભગ 24,000 પ્લાન્ટ એમાં સ્ટ્રોબેરીના તમારે લાગે, 24,000 સ્ટ્રોબેરીના પ્લાન્ટ લાગે.
લાગે એટલા, બરોબર. હમ હમ
અને હવે તમે 24,000 પ્લાન્ટ લાગે એટલે એક સિઝનમાં તમારે લગભગ 24,000 કિલો જેવી સ્ટ્રોબેરી આવે.
હા, બરોબર.
અને તમે હવે કયા રેટ ઉપર વેચી શકો છો?
હમ હમ
જો તમે જનરલી કેવું છે કે 200થી 300 રૂપિયા કિલો લોકો સ્ટ્રોબેરી વેચતા હોય છે, એવરેજ તમે કરો તો.
વેચતા હોય છે. હમ હમ
હવે જેમ જેમ આજે ફેબ્રુઆરી 16 તારીખ થઈ ગઈ આજે, હવે જેમ જેમ ફેબ્રુઆરી પતવા આવશે અને માર્ચ ચાલુ થશે એટલે સ્ટ્રોબેરીનો ભાવ વધતા જશે, એટલે એવરેજ તમને 300 રૂપિયા કિલો જેવો રેટ મળે અને એ પ્રમાણે તમે પછી કેલ્ક્યુલેશન કરી શકો.
હા, બરોબર. હમ બરોબર. હમ હમ
તો જેણે 30થી 35 લાખ જેવું રોકાણ કરવાની ઈચ્છા હોય કે જે લોકો મેનેજ ફેક્ટરીની જેમ ચલાવી શકતા હોય, તો હું ફરી પાછું કહીશ કે એક ફાર્મર અને એગ્રીપ્રિન્યોર એ બે વચ્ચે બહુ ફરક છે.
બરોબર. હમ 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 હા, બરાબર. હા હા હા.
તો જે રોકાણ કરીને ફેક્ટરીની જે માઇન્ડસેટ હોય એ લોકોએ આ પ્રોજેક્ટ કરી શકાય.
બરોબર.
અધરવાઇઝ બધા ફાર્મર માટે પોસિબલ નથી આટલું મોટું રોકાણ કરવું.
બરોબર.
હા,
એક વખત જે આપણે સ્ટ્રોબેરીનો પ્લાન્ટ લગાવ્યો રજનીકાંત, પછી એની આમ મતલબ કેટલા સમય સુધી ચાલે, એની લાઈફ કેટલી એમ?
ઓકે. તો એક વખત તમે સ્ટ્રોબેરીનો પ્લાન્ટ લગાવો ને તો એની લાઈફ 2થી 3 વર્ષની હોય છે.
એટલે 3 વર્ષ સુધી, મતલબ એકવાર પ્લાન્ટેશન કરી દીધું પછી 3 વર્ષ સુધી એમને રહેવા દેવાનો કે પછી સિઝન પૂરતો જ આપો?
હા, ના, જનરલી કેવું હોય કે 3 વર્ષ થઈ જાય ને પછી એ પ્લાન્ટને તમારે કાઢી નાખવા પડે અને નવા પ્લાન્ટ લગાવવા પડે.
મતલબ કે આપણે એક વખત લગાવ્યો એટલે આની જે મતલબ આ પ્લાન્ટ પ્રોડક્શન છે, તો આ પ્રોડક્શન મતલબ વર્ષમાં એકવાર જ આવે કે એકથી વધારે વખત આવે ખરું?
હા, જનરલી કેવું છે કે 6 એક મહિના સુધી એનું પ્રોડક્શન આવે. આપણે ત્યાં સ્ટ્રોબેરીની બે ત્રણ રિક્વાયરમેન્ટ છે, એ રિક્વાયરમેન્ટ આપણે ત્યાં ચોમાસામાં ફૂલફિલ નહીં થાય, એટલે ચોમાસામાં પ્રોડક્શન નહીં આવે.
હા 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 બરોબર.
તો ચોમાસામાં એ પ્લાન્ટ એઝ સચ ખાલી લાઈફ જીવતા રહેશે, એની લાઈફ ઓકે રહે. અને પાછું જેમ જેમ એને તડકો મળતો જાય ઓગસ્ટ સપ્ટેમ્બરમાં, એટલે પાછું એમાં ફ્લાવરિંગ ને ફ્રૂટિંગ ચાલુ થઈ જાય.
અચ્છા. હા, પછી નેક્સ્ટ યર છે તો એ ચાલુ થઈ જાય.
નેક્સ્ટ વર્ષે તમે પાછું વાપરી શકો.
એવી રીતે 3 વખત ટૂંકમાં આપણે 3 વર્ષ સુધી લઈ શકીએ, બરોબર.
હા, ત્રણ વખત તમે કરી શકો.
અને આનું જે વેચાણ છે, મતલબ કે માર્કેટ છે, એટલે કે હોલસેલમાં કે એમ કોઈ વેપારીઓ આવે કે કઈ રીતનું?
હા, આમાં છે ને અમારા કસ્ટમર છે ને મિક્સ એપ્રોચ છે.
હમ
અમારા અમુક કસ્ટમર એવા છે કે ડાયરેક્ટ B2C, એટલે કે કન્ઝ્યુમરને ડાયરેક્ટ ઘરે જ ડિલિવરી આપે છે.
હમ બરોબર.
એમાં એ લોકોને ઘણો સારો રેટ મળતો હોય છે.
હમ હમ
અમારા કેટલાક કસ્ટમરો 500 રૂપિયા કિલો પણ ડાયરેક્ટ વેચે છે, 1000 રૂપિયા કિલો પણ વેચે છે.
બરોબર.
કારણ કે આજની તારીખમાં શું છે કે ઈ બાઇક આવી ગઈ છે, પ્લસ સ્વિગી, ઝોમેટો જેવા ડિલિવરી બોયઝ અને ડિલિવરી સર્વિસ બી છે.
હમ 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 હમ
તો ઘણી બધી ડિલિવરી સર્વિસ છે જે લોકો બાઇક ઉપર બી તમારી સિંગલ સિંગલ ડિલિવરી આપતા હોય છે, સેલ કરી શકો.
હા, બરાબર. તો ખૂબ સરસ મિત્રો, રજનીકાંતભાઈ એક એગ્રીપ્રેન્યોર છે અને એમણે ખૂબ સરસ સ્ટ્રોબેરી ફાર્મિંગ કરી રહી છે છેલ્લા 5 વર્ષથી. હજી શરૂઆત થઈ છે, એમાં પણ બહુ સરસ આવી રહી છે. અને એમણે જે સંપૂર્ણ એણે માહિતી આપી સ્ટ્રોબેરી ફાર્મિંગની, તો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.